તો બેનું છે ને આજનો વિડીયો હાથના પોચા ઉપર રહેવાનો છે. હાથના પોચા એટલે તમે તો જે જોયા છે ને નોર્મલ, આપણે નોર્મલ નથી લાવ્યા, આપણે હેરિટેજ પોચા લાવ્યા છે ને ફૂલ હેવી લાવ્યા છીએ, મસ્ત. સિંગલ પોચો પહેર્યો ને એટલે બીજું કંઈ પહેરવાની જરૂર જ ન પડે એવા બનાવ્યા છે. ચાર ડિઝાઇન રહેવાની છે. જો પેલા ઉપરથી નજર કરી લ્યો, જબરદસ્ત ડિઝાઇન છે, ચારે ચાર મોઝોનાઇટ સ્ટોન સાથેની રહેવાની છે અને હેરિટેજ કોન્સેપ્ટના છે ચારે ચાર પોચા. હવે પેલી ડિઝાઇનથી તમને વાત કરું ને તો સ્ટેપ વાઇઝ સ્ટેજ સ્ટેપ જુઓ તમે. આ ડિઝાઇનમાં જુઓ કુંદનનું કામ છે, અહીંયા મોઝોનાઇટ સ્ટોન છે, મોતીની બંધાઈ કરેલી છે અને પ્યોર બ્રાસનો મોડલ છે, એટલે છે ને કાળો ધોળું થશે નહીં, આવું ને આવું જ રહેશે. જો નીચે આવું મસ્ત લટકણ આપેલું છે જો, અને વીટીમાં તે એડજસ્ટેબલ રિંગ આવે, આ તમારે સાઇઝ જેવી નાની મોટી કરવી હશે ને એવી થશે. અહીંયા જો આવી રીતે મસ્ત ત્રણ લેયરનો સ્ટેપ આપેલું છે, ઉપર નીચે બે જગ્યાએ. અહીંયા હેરિટેજ મોતી છે, ઘૂઘરી છે, છે ને એક નંબર વસ્તુ બેનું. ગમી હોય ને તો એકવાર છે ને કમેન્ટમાં લખજો, જબરદસ્ત છે એમ. હવે બીજી ડિઝાઇનની વાત કરું ને તો જો આ બીજી ડિઝાઇન છે. બીજી ડિઝાઇનમાં આપણે પોપટ બેહાડ્યા છે, પોપટવાળી ડિઝાઇન રહેવાની છે આ. જો આમાં અહીંયા જો મસ્ત પોપટ બેઠેલા છે, અહીંયા ફરતું આવું જો જબરદસ્ત કામ કરેલું છે કુંદનવાળું, અને મોઝોનાઇટ સ્ટોન છે અહીંયા વચ્ચે. જો ઉપર કુંદન છે, સાઈડમાં આવી રીતે હેરિટેજ લાઇન ફિટ કરેલી છે અને અહીંયા ટુ લેયરનું સ્ટેપનું કામ કરેલું છે. જો અહીંયા આપણે જે રિંગ આવે ને રિંગમાં તે મસ્ત સ્ટોન ફિટ કરેલો છે અને કુંદનની ફરતે છે અને એવી ઘૂઘરી કામ આપેલી છે. અને અહીંયા જુઓ તમે ત્રણ લાઈન આપેલી છે અહીંયા જુઓ છે ને મસ્ત. આ વખતે બેનું કલેક્શન જ એવું જોરદાર આવવાનું છે ને કે વાત જવા દો, એટલે છે ને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, તમને બહુ સારું સારું કલેક્શન જોવા મળી જશે. જો આ ત્રીજી ડિઝાઇન છે, આમાં ચકલી બેહાડેલી છે આપણે, અહીંયા સાઈડમાં ચકલી છે જો, વચ્ચે અહીંયા મોઝોનાઇટ સ્ટોન છે, હેરિટેજ કોંગા આવડા જો ઘૂઘરી ફિટ કરેલી છે, જબરદસ્ત છે બેનું. પટ્ટો જો બધામાં અલગ અલગ પટ્ટો ને ડિઝાઇન રહેવાની છે. આમાં જો તમે ફૂલ હેવી પટ્ટો છે, ખાલી એક આ પોચો પહેર્યો હોય ને બીજું પહેરવાની તમારે જરૂર જ ન પડે, કારણ કે જો આમાં હેરિટેજ રિંગ નીચે આવી જવાની છે. માનો કે આ જો આખો પોચો પહેર્યો છે તમે, પછી નીચે રિંગ પહેરવાની જરૂર નહીં પડે તમને, કારણ કે રિંગથી જ આખો હાથ ભરાઈ જાય તમારો. એવું જબરદસ્ત કામ ને ફિનિશિંગ વાળું કામ છે આ, મોતીની બંધાઈ વાળું. અને છેલ્લી ડિઝાઇનની વાત કરું ને તો બધી છે ને એકથી એક ચડિયાતી ડિઝાઇન છે. તમને કઈ ગમી ને એકવાર કમેન્ટ કરજો અને આ વિડીયોને આગળ શેર કરો, કમેન્ટ કરો, લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે ઓર્ડર દેવો હોય ને બેનો તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર ઓર્ડર કરી દો. અને જો જોઈન લેવું હોય ને તો આપણું એક જ છે શોરૂમ, રંગીલા પાર્કવાળી દુકાન બંધ કરી દીધી છે, તો ત્યાં કોઈ ધક્કા ખાવા નહીં. હવે આ ચોથી ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાનો અહીંયા જો મોઝોના સ્ટોન ફિટ કર્યો છે અને બાજુમાં મોરલા ફિટ કર્યા છે. હેરિટેજ એટલે પ્રોપર હેરિટેજ વાળી જ વસ્તુ બનાવી છે બેનું. જો અહીંયા કુંદન છે, છે ને મસ્ત વસ્તુ. તો બેનો હવે રાહ શેની જોવો છો? ફટાફટથી ઓર્ડર દેવા માંડો અને બુક કરાવી લો, નકર પછી છે ને બ્રેસલેટની જેમ થાય. કેમ તમે ઓલા બ્રેસલેટમાં રહી ગયા એમ આમાંય રહી જાઓ. લિમિટેડ સ્ટોક ને સારો સ્ટોક આવ્યો છે પ્રીમિયમ, તો ફટાફટથી બુકિંગ કરાવી લો બેનો.